રાજકોટ શહેરમાં બે દિવસથી વરસેલા વરસાદમાં જ ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. આજે સવારે વરસેલા ધોધમાર વરસાદને પગલે રાજકોટમાં વેગડ ચોકડી પાસે ભરાયેલા પાણીમાં વાહન ચાલકો ફસાઈ ગયા હતા. પાણી ભરાવાથી ટ્રાફિક જામ થયો હતો અને શાળા તેમજ નોકરીએ જવા નીકળેલા લોકો ટ્રાફિકમાં ફસાઈ ગયા હતા.
વરસાદ તો બે કલાક થયો છે, પણ માણસો દસ કલાકથી હેરાન થાય છે. રાતના વરસાદનું પાણી હજી ઉતર્યું નથી અને ત્યારથી સવારના બે કલાકના વરસાદમાં આ પોઝિશન છે. તો તમે ખાલી વિચારો કે વરસાદની તો હજી શરૂઆત થઈ છે, રાજકોટમાં તો પહેલો વરસાદ છે.
રાજકોટમાં ગઈકાલ સાંજથી મેઘરાજાએ પોતાની પધરામણી દીધી છે, ત્યારે મેઘરાજાની પધરામણીથી લોકોમાં ખુશીનો માહોલ તો છે, ગરમીમાંથી રાહત મળી છે, પરંતુ ઘણા એવા નીચાણવાળા વિસ્તારો છે જ્યાં પાણી ભરાય છે, જેથી લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણી ભરાવાથી લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રવિ મોટવાણી, દૂરદર્શન ન્યૂઝ, રાજકોટ.